ત્યારે ભગવાન પાસે શક્તિ પણ માગીએ કે અમારો આ સમારંભ, અમારો આ સન્માન સમારોહ યશસ્વી રીતે પૂર્ણ થાય તે માટે થઈને ભગવાન પાસે શક્તિ માગીએ. તો આપણે
कितनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें देना दाता, मन भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल होना।
દૂર અજ્ઞાન કે અંધેરે, तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते रहे हम, जितनी भी दे भली जिंदगी दे। बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना। हम चले नेक रास्ते पे हमसे,
कर भी कोई भूल होना, इतनी शक्ति हमें देना दाता।
ની અંદર 28 આપણા હિન્દુઓ એ મૃત્યુ પામ્યા, તો આપણે બીજું તો કશું જ ના કરી શકીએ, પણ 2 મિનિટનું મૌન પાડી અને એમના આત્માને શાંતિ મળે તે માટે આપણે બધા જ પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈશું નહીં, પણ જગ્યા ઉપર જ બેસીને 2 મિનિટનું મૌન પાડીશું. ઓમકારથી હું શરૂ કરીશ અને ઓમકારથી આપણે પૂર્ણ કરીશું. આપણે હવે બિલકુલ અવાજ નહીં કરીએ. હરિ ઓમ. તેમને પણ આવકારીએ. ખૂબ ખૂબ આભાર. સંગીતા મેડમ, આ બાજુ પધારો. આવો. સોનલબેન, આપ પણ પધારો.
सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम।
मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए। मन मोतियन की माला गूंथे, हृदय कमल के फूल खिलाए, प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए, मुख चंद्रमाए प्रमोदितम, प्रमोदितम, प्रमोदितम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम।
આપણા મહેમાનો ધીરે ધીરે આપણા સ્ટેજને, આપણા મંચને શોભાવી રહ્યા છે. આ તબક્કે ફરી એકવાર શાળા વતીથી, ગામ વતીથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. મહેમાનોને સ્વાગત ગીત દ્વારા એમનું આપણે સૌ મહેમાનોને આવકારીએ. આજના આપણા સમારંભના અધ્યક્ષ, ખૂબ વ્યસ્તતા હતી. આજે અક્ષય તૃતીયાનો દિવસ, વણજોયું મુહૂર્ત, સ્વાધ્યાય કાર્ય સાથે જોડાયેલા હોય. અક્ષય તૃતીયાના દિવસે સમગ્ર સ્વાધ્યાય પરિવાર યોગેશ્વર કૃષિના ગામડાઓની અંદર ભૂમિપૂજન કરતો હોય છે. એ ભૂમિપૂજનની અંદર હાજરી આપીને પણ એકદમ પરફેક્ટ સમયે આપણા સમારંભના અધ્યક્ષ એવા ડૉક્ટર GN Chaudhary સાહેબ, નિયામક આલોક એજ્યુકેશન મહેસાણા અને પૂર્વ પ્રાચાર્ય જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન બનાસકાંઠા અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે એમને હૃદયના ઉમળકા સાથે સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ. સાહેબનો પરિચય આપવા બેસે તો ખૂબ મોટો પરિચય એમનો છે, પણ આપણે દીપ્તિ મેડમ બેન પણ ખૂબ વ્યસ્તતાની અંદર આજે એમની બાજુની જ સોસાયટીના બાજુમાં જ ઘરે વાસ્તુ હતું, છતાં પણ કમિટમેન્ટ આપ્યું હતું દિલીપસિંહ આવીશ અને પધાર્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ આ તબક્કે. તો સમારંભના અધ્યક્ષ એવા ડૉક્ટર GN Chaudhary સાહેબને આવકારીએ છીએ. મુખ્ય અતિથિ એવા આપણા શ્રી વીડી અડિયોલ સાહેબ, એમની નમ્રતાને તમે જોઈ, સ્ટેજ ઉપર બિરાજમાન થયા અને તરત જ એમના પૂર્વ પ્રાચાર્ય હતા એટલે આદરણીય GN Chaudhary સાહેબને નમસ્કાર કર્યા. આ વાંકા વળવું એ કસરત કરવી પડે એના માટે, અને બધા જ વાંકા વળી શકતા નથી. આદરણીય વીડી અડિયોલ સાહેબ એક નમ્ર અને ખૂબ રુજુ સ્વભાવના છે એવા આદરણીય વીડી અડિયોલ સાહેબ, પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા, તેમનું પણ આ તબક્કે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. દીપ્તિ મેડમનું સન્માન કરી રહ્યા છે બંને આચાર્ય મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. સોનલબેન આપણું સન્માન સ્વીકારી રહ્યા છે, નિવૃત્ત.
એ ડોલ લઈને હાલ બી આય નહીં બકા.
ખૂબ ખૂબ ધન્યવાદ યોગેશભાઈ અને મદદની જરૂર હોય ત્યારે સહજ ભાવે કરતા હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ તબક્કે ખૂબ ખૂબ ધન્યવાદ. આ તબક્કે જ્યારે પણ અમારો નાનો મોટો કાર્યક્રમ હોય અને ચંદ્રકાંતભાઈને યાદ કરીએ છીએ ત્યારે અચૂક એમની હાજરી હોય. મહાશિક્ષક સંઘ મહેસાણા અને મારી સોસાયટીના જ રહેતા મારા પરમ મિત્ર એવા પરેશભાઈ રાવલ, જેમને ખૂબ ટૂંકા સમયની અંદર આમંત્રણ આપ્યું, પરંતુ મિત્ર છે અને ખૂબ હસમુખા સ્વભાવના છે, એમને એવી પ્રોટોકોલની કંઈ પડી નથી. એમને કીધું સાહેબ હું ચોક્કસ આવીશ અને આજે અહીંયા આપણી વચ્ચે છે ત્યારે તેમનું પણ સન્માન કરવું રહ્યું. હું વિનંતી કરીશ આચાર્ય બાગાજીપુરા દિનેશભાઈને. દિનેશભાઈ ચૌધરી સાહેબ. હા, સામુખે જવાબ આપે છે અને સતત મદદની ભાવના ધરાવનાર એવા અધ્યક્ષ ભરતભાઈ અત્રે સન્માન સ્વીકારી રહ્યા છે. જીતુભાઈ તકલીફ થઈ હતી શારીરિક, પરંતુ ગીતાબેન માટે ખૂબ એમને પ્રેમ છે, ગીતાબેનને પણ એટલો જ પ્રેમ છે એવા કોકિલાબેન આજે ઉપસ્થિત રહ્યા છે. શારીરિક તકલીફોને નીરજભાઈ પૂર્વક બેન એમના ગુરુજીને નમસ્કાર કરી રહ્યા છે. બેનને જ ભણાવતા જે ગુરુજીઓ છે એમના દીકરાઓને પણ એ જ ગુરુજીઓએ ભણાવ્યા છે. ખૂબ મોટી ઘડી આ સમયે ઉપસ્થિત થઈ છે. આદરણીય બેનનો ભાવ જોઈ શકીએ છીએ એમના મુખાકૃતિ ઉપર. એમના ગુરુજીઓ આજે એમને સન્માનવા માટે જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે આદરણીય બેન એમના જ ગુરુજીઓનું સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યની ઘડી આ છે. ગુરુજીઓ મુખ આશીર્વાદ આપી રહ્યા છે અને બેનની પ્રગતિ માટે આશીષ આપી રહ્યા છે. તાલીઓના ગડગડાટ સાથે આ ઘડીને વધાવીએ.
એમના દીકરાઓને પણ ભણાયેલા છે એટલે ચિંતન કરી રહ્યા છે. આવો અવસર ફરી ફરીને મળતો નથી, આવો મોકો એ પ્રાપ્ત કરી લેવો જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ આ તબક્કે મણિભાઈ અને જગદીશભાઈનો. એટલે હૃદયના ઉમળકા સાથે આપ સૌને સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ. ડાયસ પર મનુભાઈ પણ બિરાજમાન છે, તો હું દિનેશભાઈને વિનંતી કરીશ કે મનુભાઈને પણ સન્માન છે. અમારા પૂર્વ સરપંચશ્રી છે મનુભાઈ. મનુભાઈને વિનંતી કરીશ, અમારા ગામના પૂર્વ સરપંચ છે, સતત શાળાને કોઈ પણ ગ્રાન્ટ બાબતે કંઈ જરૂરિયાત હોય તો મદદરૂપ થતા રહેલા છે. આ તબક્કે મનુભાઈનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ગીતાબેનના કારણે વધારે છે. ગીતાબેન એક એવા મૃદુ સ્વભાવના છે. આમ તો શ્રીમદ ભગવદ્ ગીતા એટલે સર્વ જગતને માર્ગદર્શન કરનારી ગીતા, આ ગીતા અમને માર્ગદર્શન આપતી હતી. જીએન ચૌધરી સાહેબ અમને સતત માર્ગદર્શન આપ્યું છે. આ શાળાના કેટલાય વિદ્યાર્થીઓને, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ એમને માર્ગદર્શન આપીને અલગ અલગ જગ્યાએ એ સારી જગ્યાએ આજે બિરાજમાન છે. એવા આદરણીય ગીતાબેનનું સન્માન હતા, પરંતુ અમે અમારા શાળા પરિવારની અંદર જ્યોત્સનાબેનને ગણીએ છીએ, સંચાલક બેન શ્રી સંગીતાબેનને પણ ગણીએ છીએ, ધૂળીબેનને પણ ગણીએ છીએ, મધ્યાહન ભોજન સંચાલક. તો હું ધૂળીબેન, સંગીતાબેન, જ્યોત્સનાબેન બધાને વિનંતી કરીશ કે તેઓ મારી સાથે જોડાશે અને અમે શ્રીફળ, સાકર અને મોમેન્ટથી બેનનું સન્માન કરીશું. અને આદરણીય બેનને વિનંતી કરીશ કે તેઓ સન્માન માટે આગળ આવશે.
તાળીઓના ગડગડાટથી વધાવીશું.
ઓકે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર છે અહીંયા. તો એવા ગ્રામજનો એ બધા જ લોકો કે અમે બેનનું સન્માન કરવા ઈચ્છીએ છીએ, પણ બધા એક સાથે અમે સ્ટેજ ઉપર જઈને સમય બગાડવા માંગતા નથી. એટલે અહીંયા ગામના જે ટોડા છે, એ ટોડા વાઇઝ કેટલાક પ્રતિનિધિ સ્વરૂપ, બધાનું પ્રતિનિધિત્વ છે, બધાનું જ સોલ્જરી છે આ જે મોમેન્ટો મળી રહી છે એમાં, પરંતુ એમનો એક ભાવ છે કે અમારા વતીથી પ્રતિનિધિ સ્વરૂપ એવા બે ચાર ભાઈઓ બેનનું સન્માન કરશે. તો એવા ગામજનોમાંથી પ્રતિનિધિ સ્વરૂપ વિનંતી કરીશ કે તેઓ આવશે અને આદરણીય બહેનનું સન્માન કરશે. ગ્રામજનો, નક્કી કરેલા ગ્રામજનો અહીંયા ઝડપથી આવીશું. વિષ્ણુભાઈ.